અકલેશરમાં સ્ટેશન વિસ્તારમાં પોલીસ ચોકી બાજુમાં જ આવેલ મોબાઈલ શોપમાં ચોરી થઈ જવા પામી હતી રાત્રે દુકાનનું પતરું તોડી છાસઠ ના બાર મોબાઈલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા દુકાનમાં લાગેલા સીસીટીવીમાં બે તસ્કરો કેદ થયા હતા અલગ અલગ જોબર તોડી અંદર રૂપિયા સર્ચ કર્યા બાદ ડિસ્પ્લેમાં રહેલા મોબાઈલ એક ડોલમાં ભરી જતા નજરે પડ્યા હતા અંકલેશ્વર રેલવે સ્ટેશન વિસ્તારમાં પોલીસ ચોકી નજીક આવેલ ભવાની મોબાઈલ શોપમાં ચોરીની ઘટના સામે આવી છે બે તસ્કરોએ રાત્રિ દરમિયાન દુકાનનું પતરું તોડી અંદર પ્રવેશ કર્યો હતો તસ્કરોએ જુદી જુદી કંપનીના કુલ બાર મોબાઈલ ફોન ચોરી કર્યા હતા ચોરી થયેલ મોબાઈલની કુલ કિંમત રૂપિયા છાસઠ હજાર પાંચસો છે દુકાન માલિકે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તસ્કરોનું પગેરું મેળવવા ડોગ સ્કવોનની મદદ લીધી હતી સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે જેમાં બે તસ્કરો ચોરી કરતાં સ્પષ્ટ નજરે પડ્યા હતા તસ્કરો દુકાનમાં આવ્યા બાદ પ્રથમ ટેબલના ડ્રોવર તોડ્યા હતા જે બાદ ડિસ્પ્લેમાં રહેલા મોબાઈલ લઈ એક ડોલમાં ભર્યા બાદ પલાયણ થઈ ગયા હતા તસ્કરોએ મોડા પણ છુપાવ્યું ન હતું ત્યારે પોલીસે સીસીટીવીના આધારે સ્કેચ બનાવી મોબાઈલ ચોરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી આત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર રેલવે સ્ટેશન જેવા અત્યંત વ્યસ્ત વિસ્તારમાં રાત્રિના પોલીસ ચોકીની બાજુમાં આવેલ બે દુકાન છોડીને મોબાઈલ શોપમાં તસ્કરોએ હાથ અજમાવી પોલીસને ખુલ્લો પડકાર ફેંકી ચોરીને અંજામ આપ્યો હતો રેલવે સ્ટેશન એ સ્ટેશન એટલે બાજુમાં છે દુકાન પોલીસ ચોકીમાં બાજુમાં કેલાસ ઘડિયાળ એ બાજુમાં છે રાતમાં ચોરી થઈ ગઈ છે અને આ પોલીસ ચોકી મેં કમ્પ્લેન લખાવી દીધી છે